જય શ્રી કૃષ્ણ. શ્રાદ્ધનું ગીત છે, સુંદર છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકવાર જરૂર સાંભળજો. ભજન કીર્તનમાં જાતો નથી રે, ભજન કીર્તનમાં જાતો નથી રે, એના મન પવિત્ર નો થાય. આ જગમાં દુખી મા બાપ છે રે, એના મન પવિત્ર નો થાય. આ જગમાં દુખી મા બાપ છે રે. જમવા ટાણે રે જમવા દેતો નથી રે, જમવા ટાણે જમવા દેતો નથી રે, પછી નેવે કોડીયા નાખવા જાય. આ જગમાં દુખી મા બાપ છે રે, પછી નેવે કોડીયા નાખવા જાય. આ જગમાં દુખી મા બાપ છે રે. પિતૃ કોડીયા એના જમતા નથી રે, પિતૃ કોડીયા એના જમતા નથી રે, ઓલા કાગડા કોડીયા જમી જાય. આ જગમાં તે દુખી મા બાપ છે રે. ઓલા કાગડા તે કોડિયા જમી જાય. આ જગમાં તે દુખી મા બાપ છે રે. ભજન કીર્તનમાં જાતો નથી રે, એના મન પવિત્ર નો થાય. આ જગમાં તે દુખી મા બાપ છે રે. પાણી પાવા ટાણે પાણી પાતો નથી રે, પાણી પાવા ટાણે પાણી પાતો નથી રે, પછી પીપળે પાણી રેડવા જાય. આ જગમાં તે દુખી મા બાપ છે રે. પછી પીપળે પાણી રેડવા જાય. આ જગમાં તે દુખી મા બાપ છે રે. એવા પિતૃ પાણી એના પિતા નથી રે, એવા પિતૃ પાણી એના પિતા નથી રે, ઓલા ઝાડવા તે પાણી પી જાય. આ જગમાં તે દુખી મા બાપ છે રે. ઓલા ઝાડવા તે પાણી પી જાય. જગમાં દુખી તે માને બાપ છે રે. ભજન કીર્તનમાં જાતા નથી રે, એના મન પવિત્ર નો થાય. આ જગમાં તે દુખી માને બાપ છે રે.
સાસવવા ટાણે સાચવતો નથી રે. સાચવવા ટાણે એને સાચવતો નથી રે. પછી વૃદ્ધાશ્રમે મૂકવા જાય. જગમાં દુઃખી માને બાપ છે રે. પછી વૃદ્ધાશ્રમે મૂકવા જાય. આ જગમાં તે દુઃખી માને બાપ છે રે. સેવા ટાણે તે સેવા કરતો નથી રે. સેવા ટાણે સેવા એની કરતો નથી રે. પછી બીજે સારો રે થાવા જાય. આ જગમાં તે દુઃખી માને બાપ છે રે. પછી બીજે સારો રે થાવા જાય. આ જગમાં તે દુઃખી માને બાપ છે રે. ભજન કીર્તનમાં જાતો નથી રે. એના મન પવિત્ર નો થાય. આ જગમાં તે દુઃખી માને બાપ છે રે. માવતરની વાતો એને ગમતી નથી રે. માવતરની વાત એને ગમતી નથી રે. પછી પાછળથી પછતાય. આ જગમાં તે દુઃખી માને બાપ છે રે. પછી પાછળથી પછતાય. આ જગમાં તે દુઃખી માને બાપ છે રે. સમજણ આવે ત્યારે રે મોડું થાય છે રે. સમજણ આવે ત્યારે રે મોડું થાય છે રે. ત્યારે માનવ જીવન એળે જાય. આ જગમાં તે માને દુઃખી માને બાપ છે રે. ત્યારે માનવ જીવન એળે જાય. આ જગમાં તે દુઃખી માને બાપ છે રે. ભજન કીર્તનમાં જાતો નથી રે. એના મન પવિત્ર નો થાય. જગમાં દુઃખી તે માને બાપ છે રે. જય શ્રી કૃષ્ણ. શ્રાદ્ધનું ગીત છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.